તો ગાઈઝ આપણે ભર્યા ચોપડા તેની ગાડીઓમાં, આમાં હવે પી અજયવારીમાં, પરેશવારીમાં ને મારી વારીમાં ચોપડા આવો ભાઈ. ચોપડા આપણે એક જુનાગઢના છે, એક વિસાવદરના છે, પછી મારે ભેસાણના છે ને એક મેંદરડાના છે. ચારે ચાર ગાડીઓ એટલે ટોટલ નવ ટન હતો. નવ ટન આપણે તેનીમાં ત્રણ ત્રણ ટન ભરી લીધો. આપણે બે ટન છે ને ઓલા બેમાં વધારે છે. આપણે ભેસાણ જવાનું છે. આપણે મારા વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મારા કલે જાઓ, આખો વીડિયો જોઈ ગયો, અડધો વીડિયો ભાગતા મજા આવી જાય. ડોફા કરશે આવ, આખો વીડિયો જોવાનો મારા કરશે ભાઈ કલે જાઓ. ચાલો વાંધો નહીં. તો
મારા કલેજ ખાલી કરીને આપણી મીઠુડીને જમાલપુરમાં લેતા હોય. જમાલપુરમાં આડે ને વગડે ગાડીઓ પડી મારા ભાઈ, ત્રણ તો પડતર જ ને બીજું ખાલી કરીને આવી ગયું નોખે હજી આપણા બે દોસ્તાર ભાઈ આવતા હતા તો આવી ગયા તો આપણે ભાડું મળી ગયું. તો એને કીધું કે હાલો મારા ભેગા મારા કલેજા. એ બેન આપણે ભેગા લીધા ને આપણે ભાઈ અજયભાઈ નામ લોકેશન નાખ્યું હતું, એને આગળ નાખ્યા હતા. આપણે વાહે વાહે સનાના પીરી રીરી કરતી ઇંજે ભગાવી આપણે એમ જ કે આડે ને વગડે કરી દીધા. ભાઈ જો આપણે ખબર તોલના માથીનો ચોટીલાથી કવર લીધું ભાઈ આપણે દોસ્તાર હાટું, તો આપણે સડાવી લીધું. આપણે શું હોય ભાઈ, આડે ને વગડે પછી હાસવું તો ખરું ને, તો આપણે સ્ટેરિંગમાં હાસવી લીધું. શું હોય આપણે જોઈએ તો અસલ ન લાગ્યું તો આપણે ભાઈને જ દઈ દેવું, આપણે રાખવું નહીં. તો આ કંઈક આપણે ડુંગરા હોય ભાઈ, કારણ કે ભોયરાજીમાં આવ્યું હતું તો આપણે ડાયરેક્ટ જુનાગઢનું કે ન નીકળ્યો ભાઈ, તો આગળ જ નીકળ્યો ભાઈ. ત્યાં ભાઈ સફિયા છે ને હાલતી હતું ભાઈ, આપણે સાફ કરી દીધું ભાઈ. આપણે સાફ કરતા હતા જય ભાઈ જઈ સુઈ ને કે કા કરી દીધા. ત્યાં લોકેશન એવું હતું કે મારા કલેજ લોકેશન જ એવું હતું કે હે ને આ અમૂલ ડેરી આવી ગયો. હવે ગોઈતા ગોઈત પેલા ભાઈને પછી ફોન કર્યો તો આ ભાઈએ દેખો તો આપણે ભાઈ પરેશભાઈ તેની વાહે આપણે ગાડી છોડી દીધી, આગળ આપણે વાહે. એ ભાઈ કે હું આ એક ફેરી સોપડા ભરી ગયો તો આપણે સોપડા ભરવાના હતા, બીજું કંઈ ભરવાનું નહોતું મારા કલેજાઓ. હવે તેને ગાડી કેમ કે આઈસરું ભાડું હતું તે ત્રણ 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 તેનેમાં ભરી લીધું મારા કલેજાઓ. હવે તેને ગાડી જો ગાયર જ લાગી ગયું તો મારા કલેજાઓ. જો પેલી વસરાત લાગી મહાદેવ વૈશમાં પડીને આપણે ભાઈની વેચે તો આપણી ગાડીમાં હે ને બ્રેકના પટ્ટાનો અવાજ આવતો તો મારા કલેજાઓ. તો પરેશભાઈ કે હું કારીગર છું, હું કહે તો કરી નાખો ફીટ ભાઈ, પટ્ટો પડ્યો હોય તો. ભાઈ પાસે પટ્ટો પડ્યો તો પચાસ ટકા હતો તો પચાસ ટકા આપણે હાલ છે. હું કે ભાઈ બે ટીપ લાગી જાય પછી બદલાવ નાખશું, બીજું શું હોય. તો ભાઈ ડીસીમાં વધારે વાંધો નથી આવે તો મેળ આવી ગયો. પછી એર કાઢીને ભાઈ મારા કલે જાવ છોડાવવાનું એમ અમે ત્યાં બ્રેકના પટ્ટા કરો છોડાવવાનું એટલે ડાયરેક્ટ ફિટ નહીં કરી દેવાના, એર કાઢવાનો હતા. આપણે ભાઈની આપણે જે પટ્ટોન બટોન ફિટ કર્યું ત્યાં ભાઈનામાં ભરાવ લાગી તો અજયભાઈનામાં આપણા બેના બેના ડાલા અમારા બે ભાઈઓને ખાલી હતા. ત્યાં ભાઈ પરેશભાઈ પરેશભાઈનામાં આવી ગયા ને આપણું ડાલું ખાલી હતું ભાઈ. આપણે વાટ વાટ જોઈ વાટ જોઈ કેટલી કલાક વાટ જોઈ તો આપણે હાલો ને ગોડાઉનમાં હું રખડતા હતા ભાઈ. આ લાગતા તેમ કેવું પૈસા હોય એની કોને લાગતું હતું. ચોપડા હતા ભાઈ, સ્કૂલ નવી ચાલુ થવાની છે, વેકેશન ખુલવાનું છે એટલે ચોપડા હતા, બીજું કંઈ હતું નહીં. તો આ ભાઈ નહીં ભરાઈ ગયા, આ ભાઈ નહીં ભરાઈ ગયા, આપણી જ બાકી મારા કલેજા. મેં પૂછ્યું કે ભાઈ શું વાંધો છે તમને ભાઈ મારે ભરવામાં? તો કે ભાઈ તારી વાહે લાગ છે, બે મિનિટ આપણે નાસ્તો કરતા આવીએ. આપણે ભાઈ અદલો ને તેને નાસ્તો કરવા ગયા તો ભાઈ શું કહેવાય રોટલી ને શાક, આ મજા આવી ગયો મારા કલેજા. અંદર પેટમાં પડ્યું એટલે મજા જ આવી ગઈ. ત્રણ વાગે ખાવા ગયા હતા. હવે તેને ભાઈએ ખાઈ લીધું તો પછી એ બેની ભરાઈ ગઈ. મારી જ ગાડી મારા કલેજા બાકી હતી તો આપણે બિલટી દેવા ગયા હતા તો આપણી ગાડી ભરીને આવતા રહ્યા હતા. તો પેલા બિલટી લેવા જવાની પછી જ બાંધવાની હોય, કેમ કે માલ ત્યાં ગણાઈ જાય તો બાંધી દીધી હવે ગાડી.
જાય પડી આપણી આપણી બંધાઈ ગયા આપણી, પણ આ આઈસરે બે ભરાઈ ગયા. ભરીને ભાગ્યા હતા તો હોય આડે વગડે મારા કલાઈ જાવ. અરે હોય હો છોડી. આમાં એમ જ હતું, અજયભાઈને જ આગળ રાખ્યા હતા, કેમ કે એ ભાઈએ સરખેજનું લોકેશન મારી દીધું અને આપણે વાહ વાહ પડી જાવ ને આપણે વાહ વાહ આમ કંઈ વાંધો ન આવે. એ ભાઈ આગળ જતા હતા, જો આ પેલા યુટર્ન મારવાનો હતો, યુટર્ન મારી લીધો તો આગળ એ ભાઈએ માર્યો ને આપણે વાહે આપણે મારી દીધો ને વાહે આપણી વાહે પરેશભાઈ હતા. હોય હો પછી ગાડી છોડી દીધી મારા ભાઈ. કેમ કે વહેલું પહોંચવાનું તો નહોતું, પણ ખાલી તો સવારે જ થવાના હતી.
कॉलेज की लड़कियां देखो।
પણ સેન્ટર ત્રણેય ભાઈઓનું અલગ અલગ હતું હો ભાઈ. પરેશભાઈ ડિસ્કો કરવા માંડ્યા, ભાડું મળી ગયું હતું. આપણે ભાઈ સનાતન ઊભીને ચા પીવાની છે, તેને ભાઈ ભાઈઓ નીકળી ગયા હતા પાસે ચા પીને હોય હો. કેમ કે આપણે આપણે ભરાણું ભેસાણ ને જુનાગઢ ને એક આપણી મીઠુડીમાં ભેસાણ ને જુનાગઢ, આપણે આપણે વધારે નહીં, આપણે ત્રણ ટન જ છે માલ, ત્રણેયમાં ત્રણ ટન જ છે, વધારે છે નહીં ભાઈ. એટલે હોય હો છોડી દીધી. એ વાત કરતો હતો કે આપણે ભેસાણ છે, જુનાગઢ અજયભાઈને છે ને ઓલા ભાઈને વિસાવદર ને મેંદરડા આપ્યું, એ ભાઈને સેન્ટર સામું પડતું તો આપણે સર્વોદયમાં પહોંચી ગયા. તેની ગાડીઓ હોય હો આડે ને વગડે ભાઈ. આપણે જવું ન દેખાય તો ઝૂમ કરીને જો ઉડે તો જાય. તો આપણી મોર પહોંચી ગઈ હતી. આપણે બે ભાઈઓની વાટ જોતા હતા ઓલા ભાઈને. આપણે દળીએ ઘડીક વાર રમતા હતા, ત્યાં આવે તો આવે ઘડીક, ત્યાં થોડીક વાર રમ્યા તો આવી ગયા, ગાડી દેખાવા માંડી હતી આપણે. જો હવે જરી વસરાજ આવ્યો આડે ને વગડો ભાઈ, હોય હો મારા કલેજા આમ ધવાડા કાઢતે આવી ગયો વસરાજભાઈ અજયભાઈ વાળી. એ લાઈટું મારતી સના નાના પીરી રીટ કરતી આવી હતી. એની હા ભાઈ પરેશભાઈ આવ્યા કે હું થોડોક રહી જાઉં કઈ માં બાકી. તો ઓલો ભાઈ કે ભાઈ આ બાજુ એટલે નવડી ત્યાં પડી, બાકી નાગડી ભાંગી નાખી તને. તો એ ભાઈ આ બાજુ જ ફેરવીને આ બાજુ લઈ લીધી. આપણે પછી તેને ભાઈઓને નાવાનું હતું, એ ભાઈ બે એક આમ ગયો હતો ને એક ભાઈ આમ ગયો હતો. આપણે નાવા ભાગીએ, કેમ કે બાથરૂમ એક ખુલ્લું હતું, બીજું વધારે પેન્ડિંગ હતા. તો આપણે નાહી ધોઈને નીકળ્યા તો અંધારું થઈ ગયું મારા કલાઈ જાવ. દડે રમતા હતા આપણે પાછા નાહીને તરત જ એ હજી નાતા હતા, આપણે દડે જ રમવાનું, બીજું કામ નહીં. તેની ભાઈઓની ગાડી પડી હતી, રામલો ને પેમલો ને લખન્યો ભાઈ તેને તેને પડ્યા હતા. હવે આપણે શરદી જેવું છે દેખાવા માંડ્યું મારા કલાઈ જાવ, આખું લાલ સોર થઈ ગયું. ભાઈ નાઈને આવી ગયા તો આપણે નાસ્તો કરવા નાસ્તો લીધો ભાઈ, સો રૂપિયાના માથે નાસ્તો કરી જવાનો, કેમ કે ભૂખા હતા બપોર પછીના. બપોરે જમી તો લીધું તો ભૂખ તો લાગે ને મારા કલાઈ જાવ. તો તેને એક ખારી મેં ગયું નાડે વગડે ભાઈ નાસ્તો ગોઠવો. તો પછી ભાઈ પાસે થાળી ત્રણ ચાર તો ઉછીને લીધી, ભાઈ થાળી આપો ને ભાઈ. થાળી લઈને આવી ગયા તો જો આપણે ખારી ને બિસ્કીટ ને એમ ગોઠવા કે કેમ આપણે ફાઇવ સ્ટાર ખાતા હોય, ફાઇવ સ્ટાર હોટલમાં એની ગણ્યો ફાઇવ સ્ટાર જ છે ને આપણે સર્વોદય મારા કલાઈ જાવ. સર્વોદય સિવાય તો ભાઈ નાસ્તો કરીને કાચ લૂસતા હતા, આપણે ભાઈ બાકી ક્યાંથી રાખીએ, તો આપણે લૂસવા માંડ્યા. લૂસીને ડાયરેક્ટ ચોટીલા પહોંચી ગયા તો એક ગાડી વધારે આવી ગઈ આપણે ભાઈ માં ખોડલ કરીને છે, એ જો શ્રી ખોડલ, તો એ ભાઈ આપણો દોસ્તાર જ છે. તો આપણે પહોંચી ગયા તો જો નાસ્તો કરવાનો હતો, બોલો ભાઈ ક્યાંક નાસ્તો કરી લો ને, પણ આપણે સાઉન્ડમાં જમવાનું છે મારા કલે જાઓ, નાસ્તો બાસ્તો ન થાય હવે, હે ડાયરેક્ટ સાઉન્ડમાં જમવાનું છે. મહેશભાઈ નામ છે ઓલા ભાઈનું, આપણે જે સાઉન્ડામાં લોક કરીને ભાગી જાય તો પરેશભાઈનું આડન વગડે ડૂમું થઈ ગયું, તાવ બાવો ચડી ગયો મારા કલેજ. આપણે ખાલી હવે થાય એટલે મારા કલેજ આપણે રાખીને ગમે ત્યાં સુઈ જવાનું છે. જમીન અહીં ઘડીક વાર આરામ કરતા હતા, આપણે મોડું જ નતું થતું, જરાય નામની ઉતામળ નથી મારા કલેજ. તેને તે રાખીને ઉતારતા હતા ભાઈ, ચારે ચાર ગાડી એટલે ભાઈની ઉતામળ નથી. જો પડી આડન વગડે આપણી ગાડી જો દેખાય રોડ ઉપર સીધી જ ગાડી મારા કલેજ ઉપાડીને ડાયરેક્ટ અમરદીપમાં છોડી દીધી તેને ભાઈ. હવે અહીં સુઈ જવાનું છે, આપણે હવે ખાલી કરવા જવાનું છે. આ બ્લોક અહીં પૂરો કરી દે. મારા વિડીયો લાઈક ને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલ. તમારા કલેજ આવો અને સબસ્ક્રાઈબ કરવા.